તાજેતરમાં ભારત સરકાર દ્વારા બે નવા કાયદાઓ અ, અમલમાં આવ્યા છે. એમાં ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, આ બે અધિનિયમો છે એમણે ભારતીય દંડ સંહિતા અને ફોજદારી કાર્યરીતિ અધિનિયમની જગ્યા લીધેલી છે. ત્યારે junagadh જિલ્લા કલેક્ટર સાહેબ છે એમની અમને સૂચના હતી કે અ, જાહેરમાં ત્રાસદાયક કૃત્ય કરતા ઈસમો વિરુદ્ધ કડક પગલાં લેવા. આ સબબ અમને junagadhના મ્યુનિસિપલ કમિશનર સાહેબ તરફથી એક ફરિયાદ મળેલી હતી કે અમીન ઉમર ચૌહાણ નામનો એક શખ્સ junagadhમાં જાહેરમાં અ, ઘાસચારો વેચી અને એ વિસ્તારમાં ગંદકી ફેલાવે છે. આ શખ્સ વિરુદ્ધ અગાઉ નવ વખત ફરિયાદ થઈ ચૂકી છે, જેમાંથી આઠ ફરિયાદમાં એ તકસીરવાન પણ સાબિત થયેલો છે. તેમ છતાં પણ તેણે પોતાની પ્રવૃત્તિ બંધ કરેલી નથી. આથી આ પ્રવૃત્તિને અમે જાહેર ત્રાસદાયક કૃત્ય ગણી અને તેમના વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો બાવન અને એકસો સાઠ બે, આ ઉપરાંત જો તે અમારા હુકમનો અનાદર કરે તો તેમને અ, ભારતીય